હાલો. જે જે કર્યો.
હાલો, જે જે કરો બેથી. વિશાલ, બેથી કી જે જે કરાય? પણ ચાંદલો કી કરાય?
દેવનો વાસ કરજો, ભૂત પલીતનો નાશ કરજો. જે જે આ કર્યો, આ હાથે કી કરાય? આ કી કરાય? બે હાથે આમ આમ કરાય. હા, જે જે માં.
હેલો, તો very very good morning my dear friends, welcome back to our new vlog. દૈરન સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે, અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે સવારના 7 થવા આવ્યા, 6:55 જેવો ટાઈમ થયો ને આપણે સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ચા પણ નથી પીધા, ગરમ પાણી પીધું ને અને થોડીક વાર પછી ચા પીવાનો વિચાર હે. ને મોર્નિંગ આજ થોડુંક લેટ થયું, નકર 6, 6:30 વાગે થઈ જાય, પણ આજ જરાક લેટ. તો એ બધું હે, ખાસ કંઈ કામકાજ એવું નેદવા જવાનું ને એવું કંઈ હે નહીં, એટલે હે ને ઘરના ઘેર જ છે બધા ને ઘેર જ કામકાજ છે, એટલે થોડાક લેટ ઉઠ્યા. તો ફૂઈ એલી કરે કરે ઢોરનું ને બધું ભીને દવા લીધી ને ઓલી ઢોરનું નાખવાનું ને કરવાનું બધું કરી લી. મારે આ કરે ફરિયાદનું કરવાનું હે, હીરામણનું ને. હવે બ્લોગ કન્ટિન્યુ કર્યા, દરરોજ કન્ટિન્યુ થાય એવી આશા કરા મારે ખુદ પાસે, બીજા કોઈ પાસે ન કરે હવે.
बात तो सही है।
પણ કાલે બ્લોગ સ્કીપ થઈ ગયો તો બુધવારનો, ને આજે હે ગુરુવાર ને આજે હે મારો પહેલો દીવાહો. તો દીવાહો હે આજે, તો રહેવાની ઈચ્છા હે. ઓલા દિવસમાં તો હે ને વિશાલ તે દિવસ ખાતા નહોતો, અભડાયો નહોતો, પેટ ભરતો, એટલે ઓલો દિવસ નહોતી રહી. આ વખતે દીવાહો રહેવાની ઈચ્છા હે ને હજી હા ભીની કે મણી કે મણી કે. તો ઓલે વખતે દીવાહો નહોતી રહી કારણ કે વિશાલ હવે પેટ ભરતો એટલે, ને આ વખતે દીવાહો રહેવો. હજી સુધીમાં હું કોઈ દી હે ને કંઈ રહી નથી, ક્યારેક ક્યારેક કોક ઝીણકી હોય ને રહે તો તદું, પણ પછીથી હું કોઈ દી રહી ને તો સોરામણને સોમવારને રીએ આજે તો આજે દીવાહો રહી ને દીકરાની માં હોય ને એ દીવાહો રીએ, એટલે દીકરાની સારી એવી મનોકામના માટે ને સારા એના સ્વાસ્થ્ય માટે ને સારા જીવન માટે ને તંદુરસ્ત લાઈફ માટે.
દીકરા દીકરીઓ બધી હરખું જ છે આ અત્યારના સમયમાં, તો બસ બધાને હરખા જ માનવા જોઈએ. મારું તો એવું માનવું છે કે આપણે જેને લાંબી આયુષ્ય અને આપણે જેના સ્વાસ્થ્ય માટે સારું વિચારીને રહેવા માગતા હોય ને બધા માટે રહેવાય. તો એવું બધું છે ને હે ને હવે કેટલીક ભૂખ સહન થાય એ જોવાનું હે. વિશાલ માટે થઈને હે ને આજે રહેવું, નકર કોઈ માટે થઈને એવું નથી. હું કોઈ દિવસ હે ને આ બધી શું કહેવાય જયા પાર્વતીના વ્રત ને બધા રહીએ ને હું એવડી થઈ મેં રહી જ નથી કરી, કારણ કે મારાથી ભૂખું રહેવાય જ નહીં, ભંગાઈ જ જાય કંઈક ને કંઈક થઈને. તો એવું બધું હે. એવું નથી કે મારે ખાવું બહુ જોઈએ કે મારું માપી જ છે બધું, પણ આમ થોડું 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 ચાલુ હોય તો એવું બધું છે. ને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મારી બધી ટેવ છે એવું બધું કહેવાની, ક્યારે મુકાઈ જોવાનું હે. તો હાલો હું ફટાફટ ફરિયા વાર નાખા. અને હે ને આજ મારે જરાક ઉઠવામાં અડધી કલાકનું મોડું થઈ ગયું, એનો ટાઈમ બસાવી લઈએ અને ફટાફટ કામ કરીએ તે ફટાફટ પરવારે જઈએ. ને પાછા હે ને આજ આઈ હે નહીં, આઈ નગડીએ ગયા એટલે મુરકાકાને નેદોન હે ને એટલે ત્યાં રોકાણા બે દી થયા, નકર તો હોય તો ટેકો એ વિશાલને રાખે, પણ અમે હા હુવો બે જ છે એટલે કોઈ છે નહીં રાખવા લાગવા વાળું. હાલ તો વચમાં જરાક એક બ્રેક આવ્યું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. ઘણા દિવસથી જય શ્રી કૃષ્ણ કે સીતારામ કંઈ કર્યા ને વિશાલ અમારે કઈ સીતારામ લેવાનો વારો જ નથી આવવા દેતો. જો આ જટણમાં હિંડોરો બેહેન સા પીએ ને દીવાહાને એન્જોય કરવાની
ઘરે બેન.
ઘેર બેન. બાકી વિશાલ કઈ જવાનું ના નથી થતું દીવાહા વિશાલની.
ઈ તો કે જાવ ને મને લે જાવ.
જવાનું હોય એટલે અમારે વિશાલની ખાલી
હમણાં ઈ બહુ રખડું થેગો.
આપણા પગ માથે જ એ વાત લ્યો.
હા, મામો સંપલિયા પહેરે કે લુગડા બદલાવે એટલે ગાયો ઘા ભેગો.
જવાનું હોય કે ખાલી એટલા માટે એની ખબર પડે જાય કે આમાંથી કોક જવાનું છે ઘરમાંથી. જો કે વિશાલ તો અમારે ડાયો જ છે, પણ હે ને થોડીક બીમારીમાં એની હમણાં કન્ફ્યુઝ કરી દીધો. જોકે એ તો કંઈ વાંધોય ને એ
બધી રેડી હે, પણ ક્યારેક ક્યારેક માંદો થઈ જાય.
માંદો ન થાય છોકરો તો એ છોકરો
નો કહેવાય.
બાકી હાલો અટાણમાં જો ચા પીવાનું હાલે પાછું.
હાલો મારે બાકી છે પીવાનું. હા, હું ગરમ પાણી પીએ ને વિડીયો શૂટમાં પાછી નથી.
બાકી સા બેહીને ભેગા થઈ જાય પછી ઓડી કાઢવું આવે. પછી વાત ખબર પડી જાય. આ પીવાની જરૂર નથી, પણ એ કે નીંદર પકડવાની તો પીવું પડે. હા, તો હું કા બપોર પછી તમને દીધી સાથે તમારે નથી દિવસ ના બોલવા એવું છે ને, એ બરોબર કોઈ ના અહીંયા હજી તમને ખબર હું તો એક કલાક કઈ ને તો એ ખબર પડે. હાજી વાત કરવાની એ કાપી દીવા હું કરી કાઢી. ગયું હોય તો જો મોટી કે મારે હાલ હાલ કો મોત હો મોત એ લાગ જાય તલા નાખે દે એટલી. પછી એટલો તો કાઢવાનો હોય કે ન હોય? હેડે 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 હેડે. કરે છે મારે આથું મૂકી દે. ઊભો રહી જાય એક સેકન્ડ. તારી આ આ.
હાલો, તો આજે છે જમવામાં મસ્ત મજાના પરોઠા પાલકવાળા ને દહીં. આ મરકાનો ઓહો હો હો હો. હા ભાઈ, મેં આવે. હા, જો એને તોડવાનું સ્ટીક લાઈવમાં ફિટ કરતો ના નીન લાઈવા નીકળે ગોઈમાંથી. બોચા. હાલો, તો હીરામણનું ટાણું થયું હતું, પણ જરા જરા ભૂખ લાગી તો વાંધો નહીં થયું ને ભૂખનું નામ નથી લેવાનું સાંજ સુધી આપણી કંઈ. તો બસ ઝીણો મોટો નાસ્તો આગળ થોડી વાર પછી કરી લેજો. તો 9 વાગ્યા, તો વિશાલભાઈને ખવડાવી લીધું મસ્ત મજાનું. એની હે ને ખાવા ટાણે ફોન જોઈએ, એટલે મારે વિડીયો શૂટ થાય નહીં. ને હવે હે ને આમ મતલબ બધા વાટ જોવાને બેઠા ને મશીનમાં કપડાં ધોવાઈ ગયા એ હુકવવા ને બાકી અંદરથી હંજવાર્યું ને ધડકાને બધું ઉપાડવાનું. તો ફૂઈ ને વિશાલ ને કર રમે હતા, તો હું ફટાફટ કામ પતાવેલા. બૂટું આગળ નાખે ને આવી હે. પહેરાવો મામા, તો પહેરાવ દા બૂટું પહેરાવ. ચાલો, આમાં બની છે પહેલી વાર પેલા કટોલાનું શાક, કટોલાનું ને ડુંગળીનું. ને મારો વિશાલભાઈ ધીંગાણે કરીને આવી ગયો છે. એ ભાઈ, ધીરી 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 ધીરી.
પાટલો પીડ્યો હો, તમારી થારને ધીરી રાખજો.
આખો રાઈ જવા દે.
ફાવે ગઈ હો, ફાવે ગઈ છોકરાની. હા, હાલો ભાઈ, ગર આવ્યો ગર. વિશાલ આકોરા.
એ ઓલા મૂકે.
હા, એ મૂકી દે, કાલે ખબર હોત. તો વિશાલ માટે અહીંયા દોડવા ફોલવાનું કામ હાલે છે. મમ્મ ખાવ. અને હે ને બહુ ધીરેથી ને ઝીણી રીતના સુધારવા પડે, નકર આના કાંટા બહુ ડેન્જર હોય. લાગે તો નીકળે તો નહીં જ, પણ પાછું કાં લાગ્યું હોય દેખાય નહીં, એટલા ઝીણા હોય. વિશાલભાઈ ભાગ ભાગ ઉપાડી ચાલે, બાકી આમાં બાંધો તો થયું. ને બસ ઠામ ને કપડાં ને ચોરીને કરીને પરવારી ગઈ. ને ફૂયા 11 થયા, શાક બકાલાનું કરે. આજે હે ને કટોલા આવ્યા હતી, કટોલાનું ડુંગળીનું કામ કરી લેવાનું છે. ભેગા ભેગા આમાં કામ વધાર્યું, ડુંગળીનું, લહણનું, આથી આવ્યું સીધું કરે જ નાખવા તો.
હા, તો કરો કરો નાખો. એક ઉતરી બે પાછા હાન પડી જાય તો ઠંડીથી બધાને.
મારું તો આજ જ છે હો. હા ભાઈ, તું ઉતરે જા, ઉતરે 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 ઉતરે.
ખોલી નાખ્યો ને મેં કેમ કે વ્યવસ્થિત છે ને.
હાલો, અત્યારે વાગી ગયા છે ઇવનિંગના 6 ને ફૂઈ કરે ભેંસને દોવાનું કામ કરે છે. વેરી ગુડ ઇવનિંગ બધાની. આજે હે ને સવારે બહુ ધડબડાટીવાળું કામકાજ હતું, તે અત્યારે હેઠ પાછો 6 વાગે બ્લોગ કન્ટિન્યુ કરે. તો બપોર પછી પાછું એવું ધડબડાટીવાળું હતું. બપોર સવારે હે ને બધાને એક તો શાક અલગ અલગ હતા, પાછા મારે બટેટાના ને તેને બાફેને કરે ને વિસુને ખવડાવે ને ખાય ને માન હાડા બે રેકી પરવે. તો પાછા જ હે ને લીલો મોડા આવ્યા હતા બપોરા કરવા, તી હે ટી આવ્યા 1:30 2 વાગે, તે પાછા 2 વાગે ગા 1:30 વાગે આવ્યા હતા. તે પછી ઠામને બામને કરે ને થોડીક વાર લંબાવી ગયા હતા. ને આજ દીવાહો હે એટલે હે ને દીવાહાના નિવેદ ને કરવાના હોય હાંજી તી ક્યાં કહેતો હોય કે ખીર કરીએ તો હાલે ને લાફી કરીએ તો હાલે. તો અમારે હે ને ખીર બનાવવાનો પ્રોગ્રામ હે. ને ભેગા ભેગા હે ને મચ્છરને માખીઓને દવા છાંટી હતી. બપોર પછી સાસુમાને બે થોડુંક કચરા પોતા કર્યા, ફૂઈ ખંજવારી કાઢી ગયા, ભેગા ભેગા પોતા ને આ ને તે ને વિશાલને ખીચડી કરીને ખવડાવે ને વ્યવસ્થિત કરે ને એને આતા દીકરાને બેન જરાક ઘૂમરો મારવા અમે એકલા, તો અમે કીધું જરાક અમે ફ્રી થઈ જાય કામકાજમાંથી. તો ફૂઈ દવા ભીની ને પછી ખીર બનાવવા માટે ચોખા ઓલરેડી મૂકી દીધા. ખીર થઈ જાય તો પૂડિયું ને બધું કરીએ તો પછી હે ને નિવેદ કરી લઈએ, તો જવાણા કરવાની હે. ને આજે અમારે આવે છે સાથે સાથે મીમાની પણ મલક બધા. તો આઈ નગડિયા બાજુ ગતા તી પણ આગળ ભાગી આવી ને ભાવુબેનને અમારે હવે અહીંયા ઢોકળા ઉતારીએ તો ભાવુબેન આવે દિવાહો કરવા, તો ભેગા ભેગા મતલબ બધા મહેમાની આવે તે જરાક વેલારા ફ્રી થઈ જાય ને તો કામકાજમાં પરવાર જાય પછી બેહાય ઘડીક વાર. તો એવું બધું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને જે દીવા હોય ને તો 12 વાગ્યા સુધી જાગરણી કરવાનું છે. તો જોઈએ હવે ક્યાં સુધી બ્લોગ કન્ટિન્યુ થાય, પછી થોડીક વાર પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરી. તો જો દીવાહાને ને નિવેદ કરવા હાટું હેને ખીર કરી એમાં તે હેને જ્યાં અહીંયા મેં જરાક ઝીણકેરું દોર્યું ઘોડિયું ને લાદી હે ને તે કંકો એ હેરે ઘોડિયું દોરવાનું હોય ને આ ખોયું ને એમાં છોકરો હતો એ ટાઈપના પણ પાયા ને બધું એ હેરે ને એમાં હે ને રૂનો હાર કરે ને પાંચ સાંડલા કરે ને ચડાવવાનો હોય ને દીવો કરે ને જવાનું કરી નાખે. જે પાણીનો ગ્લાસ મારે ભરવાનો હોય. તો મહેમાની આવે કે બધા સા પાણી પીવડાવી દીધા અને એને ખીર બનાવી દીધી ફૂઈ તે જવારદા ને વિશાલને કેવલ ને બધા રમે ને ભાઉબેનને નણંદનો દીકરો આવ્યો હતી એ મહેમાન છે કરણભાઈ ને એ બધા લીલો આગળ વ્યારા કરવા આવી છે ને બટેટાનું શાક ભાવ નાખે ને પછી હું પૂડીનો લોટ બાંધી નાખા. તે ખીર પૂડીને બટેટાનું શાક ને રોટલા ને એવું બધું કરવાનું બાકી છે.
રોગાઈ કપડ.
હા, હું દેખાડું. એ ઉતારતા જરાક.
કરે દે ઢીલું ઓલું કઠોર કરી દે.
કઠોર જ હતું. હાવ જો શીકણું હે એકદમ ઉપર જ ઓલું હતું તેલ, હાવ શીકણું હતું તો એ લાદીમાં એ હેરે જ.
જરાક એમ.
દીવો.
દેખાય ને? પાટલા માથે.
પેલો દિવસ હવે બધાની અલગ અલગ રીત હોય. એ ભગવાન ભલું કરે જો કંઈ ભૂલ ચૂક થઈ હોય તો. બાકી જો અમે આમ
આપણે દિલથી કરીએ એ બધું માને લે, પણ ભૂલ હોય જ નહીં.
આવી રીતે ઈ રૂ.
આવો ગમ ગમ જે જે કરવા હાલો.
કમક કમક આવે આવે.
એ જે જે કરવા આયા મને.
એને કે બધી ઈ કરી ગયું.
જે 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 કરી.
મોરલો આવ્યો. એ વિશુ, મોરલો આવ્યો. ક્યાં કી કરે?
ભાગે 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 ગો. ઓરો ભાગે રહ્યો. ભાગે ગયો. હેતા ચોર ભાગે.
તે હું કી કરે?
આ વિડિયો આ ફોટો પડે આ ચોર.
વિશુ કી કરે? હે?
એવી ન લાગે.
એ ના ના જાય.
કાકા લાગે. આવે આ તો આવે.
વિશુ કી કરે? તે હું એ બીજો આવ્યો. બે આવ્યો વિશુ. વિશુ આવ્યો. આ વિશુ આવ્યો. આ આવ્યો.
આવ્યો આવ્યો આવ્યો.
કી કરતા હતા વિશુ?
હું કહું ખેડા આવે.
આ જો આ જે જે કરવા તું દેખાડો બરફ ગાંડા.
એ હેડા કેટલે આવે પાણી.
અરે હેડા તો થયા.
વિશુ.
એ યાણી આ કાં કીધું કાલે આવા કીધું.
જે.
કાં કીધું?
હા સાંભળો.
જો હાલ.
હા.
દેખાડા હાલ. તો હે ને દિવાહામાં એવું હોય કે હે ને બપોરે લાંબો વહો ન કરવાનો હોય, જાગવાનું હોય. અત્યારે 12 વાગ્યા સુધી જાગવાનું હોય, જાગરણ ને હુવાય નહીં. અહીં તો આપણે છોકરાઓને ઓલું કરવા લાંબો વહો તો કરીએ તારે જ થાય.
વિશુ.
હા, નીંદર ન કરે.
હું ને વિશુ જાગીએ 12 વાગ્યા સુધી. જાગે ને?
ઈસુ નહીં કામ જાગવાનો.
ના ના.
હા હા, 12 વાગવાના છે.
એ તમારે જાગવાનું 5 વાગે ઉઠ્યો, 1 વાગ્યાનું હું તો આજ હું જાગતી હતી તો હિસકો નાખે રાખ્યો હતી. 5 વાગે ઉઠ્યો, મેં કહ્યું 3 વાગ્યાથી હિસકો જોઈએ હતી ઉઠે જાય.
ટહુક.
તો એવું બધું છે ને, હે ને છોકરાના સ્વાસ્થ્ય સારું રહે ને એના માટે હોય લાંબી ઉંમરની મનોકામના. તો બસ એના માટે થઈને ભગવાન ભલું કરે, બીજું કામ.
તું બોલો પણ હું વિશુ વિડીયો. ના.
જો હાથ જો એનો હાથ જો.
આઈ કે તાર વાત.
ઓલી કોણ?
હાય મારી રે, કેની મારવી? બુદ્ધિ મારવી કે તુણી મારે?
બુદ્ધિ ને કહેતા.
આય હાય.
બુદ્ધિ ને મારો.
આય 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 રામ કેવરે દીવો કરવાનો હોય. અમારે અહીંયા પાણીનું ફિલ્ટર છે ને ત્યાં કર્યો, કારણ કે બારોબાર અહીંયા ગોરો હોય ને ત્યાં દીવો ઓલાઈ જાય, એટલે પછી એના રસોડામાં કરી દીધું. આમાં હવારી બટેટાનો ફરાર બપોરી કરવાનો હોય, બપોરી ફરાર હોય ને હાંજી વ્યારા કરી લઈએ તો હાલે. તો અત્યારે વ્યારા કરવાના હે છોડવાનો ને બપોરે ફરાર કર્યો તો બટેટાનો કે વિડીયો શૂટ કર્યો નથી, કારણ કે અત્યારે કંઈ ટાઈમ હતો નહીં. ને અહીંયા જો મસ્ત મજાની ખીર જાયફળને નાખીને થઈ ગઈ હતી, ફૂઈ ઠારવા મૂકી દીધી. તો જમવામાં છે પૂરી, અહીંયા રસાવળ બટેટાનું શાક, આમાં હે ખીર, ઢોકરી ને આમાં ચટણી ને આમાં દૂધ ને છાશ ને દહીં છે બપોર પછી. તો હાલો બધાય વારું કરવા. ને આને થાય મોડું થઈ હે ને. બેન ને ફૂઈ બે કરે પૂરી, કે અમે બે કરી લઈએ તો તમે બે વ્યારે કરી લઈએ. બાકી જાય અહીંયા ધીંગા મસ્તી હાલે રહી.